મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. હું છું શાસ્ત્રી હર્ષલ પ્રસાદ રાવલ. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શન. જ્યાં મિત્રો, આજે કિસ્મતનું આ કનેક્શન કઈ રાશિના જાતકોને ફલીભૂત થવાનું છે, આજે કિસ્મતનું આ કનેક્શન કઈ રાશિના જાતકોને સાવધાની રાખવાની છે અને આ નૂતન માસ જ્યારે પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે આ ભાદ્રપદ માસ, પિતૃ મહિનો, ભગવાન નારાયણને પ્રિય કરવાનો, ભગવાન ગણેશજીને પ્રિય કરવાનો એવો આ ભાદ્રપદ માસનો જ્યારે પ્રારંભ થવા જઈ રહ્યો છે ત્યારે આપ તમામ દર્શકો બી ઇન્ડિયાના આપણા કિસ્મત કનેક્શનના દર્શકોને આ ભાદ્રપદ મહિનાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે આજે સરસ મજાનો આપણો આ કાર્યક્રમ, જેની અંદર આપણે સરસ મજાના એક ધાર્મિક ઉપાય, રાશિ ભવિષ્ય અને પંચાંગ પ્રકરણ વિશે વાત કરીએ મિત્રો. સાથે સાથે આ કાર્યક્રમની અંદર આપના મનની અંદર પણ કોઈ નવો સુઝાવ હોય, કોઈ એવું નવું કાર્ય હોય જેને ઉમેરવા લાયક હોય તો ચોક્કસથી આપ નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી અને આ કાર્યને અંગીભૂત, આ કાર્યને સહાયરૂપ આપ વર્ણન કરી શકો છો, આપ કાર્ય કરી શકો છો. તો ચોક્કસથી આપને અનુરૂપ, કારણ કે આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેક્શન આપણા બધા દર્શકોનો જ આ કાર્યક્રમ છે, આ દર્શકો દ્વારા જ આપણો ચાલતો આ કાર્યક્રમ છે અને દર્શકોને સરાહનીય, સરળ અને સરસ પદ્ધતિ દ્વારા આજનો દિવસ એ નિર્વિઘ્નપણે પરિપૂર્ણ થાય અને ક્યાં થોડી સાવધાની રાખવી, ક્યાં થોડી સાવચેતી રાખવી એના વિશે જ આપણે આ માર્ગદર્શન આપણા વેદ આધારિત, આપણા શાસ્ત્ર આધારિત અને આપણા પુરાણો આધારિત આપણે કરીએ છીએ મિત્રો. જેની અંદર ન કોઈ આડંબર, જેની અંદર નથી કોઈ તંત્રવિધિ, જેની અંદર નથી કોઈ માળા મણકા, જેની અંદર નથી કોઈ દોરા ધાગા કે નથી કોઈ ભુવા આદિ. બસ કેવલ અને કેવલ શાસ્ત્રના આધારિત આપણે આ બી ઇન્ડિયાના માધ્યમ દ્વારા આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેક્શન કરી રહ્યા છીએ. તો ચોક્કસથી આપ પણ કોઈ એવું સુઝાવપૂર્ણ કાર્ય હોય તો ચોક્કસથી આપેલા નંબર ઉપર આપ સંપર્ક કરી અને એ જાણ કરી શકો છો મિત્રો. તો આજે આપણે વાત કરીએ પંચાંગ પ્રકરણની. ક્રોધી સંવત્સર વર્ષા ઋતુ ચાલી રહી છે.
બની શકે તો આપણા આહાર ઉપર અને આપણી ઊંઘ ઉપર જીત મેળવવા માટેનો પ્રયત્ન કરજો મિત્રો. આ સમય ભાદરવાનો તાપ હવે ધીરે ધીરે વર્ષાની સાથે સાથે એ તાપ પણ પડશે અને શાસ્ત્ર એવું કહે છે કે ભાદરવાનો તાપ છે ને એ રોગિષ્ટ તાપ બતાવવામાં આવેલો હોય છે. વિશેષતઃ ભાદરવા માસની અંદર સૌથી વધારે એ બીમારીઓ એ ઉત્પન્ન થતી હોય છે. ત્યારે એ વર્ષા ઋતુની સાથે સાથે તારીખ ચાર નવ બે હજાર ચોવીસ અને વાર આપણે જોવા જઈએ તો બુધવાર એ ચોથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ભાદ્રપદ મહિનો બતાવવામાં આવ્યો છે મિત્રો. આમ તો એવું કહેવાય છે કે આજે બીજ પણ છે અને એકમ પણ છે, એટલે ભાદરવા સુદ એકમ અને બુધવાર ભાદ્રપદ મહિનાનો પ્રારંભ થઈ રહ્યો છે. સરસ મજાનો શ્રાવણ માસ શિવજીને પ્રિય એવો પરિપૂર્ણ થયો અને હવે ભાદ્રપદ માસનો આ પ્રારંભ થઈ રહ્યો છે, જેની અંદર ભગવાન નારાયણની પ્રીતિ કરાવવા વાળો આ માસ છે. આપણા દિવંગત થયેલા પિતૃઓને પ્રસન્ન કરવાનો આ માસ બતાવવામાં આવ્યો અને સાથે સાથે દરેક પ્રકારના વિઘ્નો, દરેક પ્રકારની આપત્તિઓ અને દરેક પ્રકારની વિપત્તિઓમાંથી મુક્તિ અપાવવાળા દેવ એટલે કે ભગવાન ગજાનન, જેના સરસ મજાના આ દસ દિવસો બતાવવામાં આવ્યા. એવો પ્રિય માસ એ ભાદ્રપદ માસના પ્રારંભે સરસ મજાનું આજનું આ પંચાંગ પ્રકરણ નક્ષત્ર, યોગ અને કરણ વિશે વાત કરવામાં આવે તો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર આજના દિવસે પ્રાપ્ત થઈ રહ્યું છે. સાધ્ય યોગ આજે પ્રાપ્ત થઈ રહ્યો છે અને ભાવકરણ આજે આજના પંચાંગ પ્રકરણમાં આપણને જોવા મળે છે મિત્રો. સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે વાત કરવામાં આવે તો આજનો સૂર્યોદય બરોબર સવારે છ વાગે સૂર્યોદય છે. બની શકે તો સૂર્યોદયના સમયે પહેલા જ ઉઠી જવું જોઈએ અને જે તે સમયે સૂર્યોદય થાય ત્યારે ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરવું જોઈએ. આદિત્યસ્ય નમસ્કાર એ કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્યનોપજાયતે, એવું કહેવાય છે મિત્રો. ભગવાન સૂર્યનારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે આજનો સૂર્યોદય એ સવારે છ વાગ્યાનો બતાવવામાં આવ્યો છે. નિત્ય સૂર્યોદય થાય ને પહેલા ઉઠી અને સૂર્યોદય થાય એ સમયે ભગવાન સૂર્યનારાયણને જલ પ્રદાન કરવું જોઈએ, અર્ઘ્ય પ્રદાન કરવો જોઈએ. શાસ્ત્ર એવું કહે છે, આદિત્યસ્ય નમસ્કાર યે કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્યનોપજાયતે. તો ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરવાથી દરિદ્રતાનો નાશ થાય છે. આપણા ઘરની અંદર, આપણા વ્યવસાયમાં કે નોકરી આદિ કાર્યની અંદર દરિદ્રતાને દૂર કરવી હોય ને તો મિત્રો એ લોકોએ ચોક્કસથી સૂર્ય ઉપાસના કરવી ખૂબ જ જરૂરી છે. અને સૂર્ય ઉપાસના દ્વારા દરિદ્રતાનો નાશ થશે ને એટલે લક્ષ્મીજીનું આગમન થશે થશે ને થશે મિત્રો. તો આ ભાવ આજનો આ સૂર્યોદય છ વાગ્યાનો બતાવવામાં આવ્યો. અને સૂર્યાસ્ત વિશે વાત કરવામાં આવે તો સાંજે છ વાગ્યા અને આડત્રીસ મિનિટનો આજનો સૂર્યાસ્તનો સમય બતાવવામાં આવેલો છે.
સાથે સાથે આજની ચંદ્ર રાશિ વિશે મિત્રો વાત કરીએ તો આજે સવારે નવ વાગ્યા અને છપ્પન મિનિટ સુધી, એટલે કે અંદાજિત દસ વાગ્યા સુધી આજે જે કોઈ જાતકોનો જન્મ થાય છે એ લોકોની ચંદ્ર રાશિ સિંહ રાશિ આવશે, જેમને મ અથવા તો ટ અક્ષર ઉપરથી નામકરણ કરવું જોઈએ. અને ત્યારબાદ જન્મેલા જાતકોની રાશિ એ તુલા રાશિ બતાવવામાં આવી છે. તો મિત્રો આ રાશિ રિપીટ ના વાંધો નહીં, ચાલશે. આજે જન્મેલા જાતકોની રાશિ એ સિંહ રાશિ એ બતાવવામાં આવેલી છે. મિત્રો જે કોઈ જાતકોનો જન્મ સવારે નવ વાગ્યા અને છપ્પન મિનિટ સુધી થાય છે એ લોકોની રાશિ એ સિંહ રાશિ એટલે કે મ અને ટ અક્ષર ઉપરથી નામકરણ કરવું જોઈએ. ત્યારબાદ આગળની રાશિ ઉપરથી મિત્રો ચોક્કસથી નામકરણ એ અવશ્ય કરવું જોઈએ. સાથે સાથે આજના આપણે દિન વિશેષની અંદર અભિજીત મુહૂર્ત અને રાહુકાળ વિશે આપણે જોવા જઈએ તો સરસ મજાનો આજનો દિવસ એ પ્રારંભિક દિવસ એટલે કે પડવાનો દિવસ બતાવવામાં આવ્યો છે. અને આજે વિશેષતઃ ભગવાન વિષ્ણુને પ્રીતિ કરવાનો, વિષ્ણુને પ્રસન્ન કરવાનો ભાવ આજના દિવસે પ્રાપ્ત થઈ રહ્યો છે. ત્યારે નહિવત અભિજીત મુહૂર્તનો સમય આજે બતાવવામાં આવેલો નથી, પરંતુ આજના દિવસે રાહુકાળ વિશે આપણે જોવા જઈએ તો એ જ રાહુકાળ આજે બપોરના સમયે સવા બાર વાગે રાહુકાળ પ્રારંભ થાય છે અને એ રાહુકાળ બપોરે એક વાગ્યા અને ચોપન મિનિટ એટલે કે બે વાગ્યાની આસપાસ એ રાહુકાળ પરિપૂર્ણ થાય છે. મિત્રો તો વિશેષતઃ આજના દિવસે કદાચ અભિજીત મુહૂર્ત એટલે કે વિજય મુહૂર્તની અંદર તમારે કાર્ય કરવું હોય તો ચોક્કસ મિત્રો એ કાર્યને ટાળજો, કારણ કે એ સમય દરમિયાન આજના દિવસે આપણને રાહુકાળનો સમય પ્રાપ્ત થાય છે. તો સરસ મજાની આજના પંચાંગ પ્રકરણની આપણે વાત કરી. આગળ વાત કરીએ આપણે બાર રાશિના લેખાજોખા. આજના દિવસે કઈ રાશિના જાતકોને ચમકવાનું છે કિસ્મત, એ જ કિસ્મત દ્વારા આજના કઈ રાશિના જાતકોએ થોડી સાવધાની રાખવાની છે અને આ જ કિસ્મત દ્વારા એ કનેક્શન આગળ કઈ રાશિના જાતકોને મિશ્ર પ્રતિસાદ અને મિશ્ર ફળસાદ અર્પણ કરવાનું છે એના વિશે જ આપણે વાત કરીએ. સર્વપ્રથમ આપણે મેષ રાશિ વિશે વાત કરીએ. અલહી અક્ષરો જેના બતાવવામાં આવ્યા છે. ગણેશજી ભગવાન કૃપા કરવાવાળા બને મેષ રાશિના જાતકો ઉપર એ ભાવથી આજનો દિવસ ક્યાંક ને ક્યાંક આપણને અનુકૂળતા ભર્યો દિવસ બની રહે, જેનાથી તમારું મન પ્રસન્ન રહે. વૈવાહિક જીવનની અંદર, દાંપત્ય જીવનની અંદર આજે મધુરતા પ્રાપ્ત થતી હોય એવા યોગો મેષ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે. લવ લાઈફની અંદર, પ્રેમ પ્રકરણની અંદર આજે તમે યોગ્ય પાત્રને ખુશ કરી શકો અથવા તો યોગ્ય પાત્ર, તમારું જે પ્રિય પાત્ર છે આજે તમને પ્રાપ્ત થઈ શકે એવા પણ યોગો મેષ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે. તમારા કાર્યક્ષમતા અનુસાર તમારા કાર્યસ્થળની અંદર તમને ક્ષમતા મળતી હોય, પ્રભુત્વ મળતું હોય એવા પણ યોગો આજે મેષ રાશિના જાતકોને ઉત્તમ પ્રાપ્ત થઈ રહ્યા છે. મિત્રો વાત કરીએ બીજા નંબરમાં વૃષભ રાશિ, બ વ ઉ અક્ષર બતાવવામાં આવ્યા છે. આજનો દિવસ ક્યાંક ને ક્યાંક વૃષભ રાશિના જાતકો માટે થોડો ચઢાવ ભર્યો અને થોડો ઉતાર ભર્યો રહેવાનો છે. ત્યારે તમારા બિઝનેસની અંદર, વેપારની અંદર આજે બહુ જોખમી કાર્ય એવું ગ્રહણ કરવાનું ટાળજો. કોઈ એવું જોખમી કાર્ય હોય, મોટી ડીલ કરવી હોય તો વૃષભ રાશિના જાતકો આજે નહિવત સંભાવના બતાવવામાં આવેલી છે. આથી આજે વ્યવસાયની અંદર વૃષભ રાશિના જાતકોને ક્યાંક પ્રતિકૂળ સમય આજનો દિવસ બતાવવામાં આવેલો છે. ક્યાંક ને ક્યાંક લાંબી મુસાફરી, નાનો પ્રવાસ આજે બની શકે છે. તો ચોક્કસથી મિત્રો નાનો પ્રવાસ થઈ શકે તો ચોક્કસથી વૃષભ રાશિના જાતકોએ કરજો. જે પ્રવાસ તમને જે માનસિક તણાવ અત્યારે વર્તમાન સમયમાં ઉત્પન્ન થયો છે, મનની અંદર અલગ અલગ પ્રકારની સંકોચ, અલગ અલગ પ્રકારના સંદેહનાઓ જે ભરેલી રહેલી છે એની દૂર થતી હોય એવો યોગ આજે તમને માનસિક ત્રાસમાંથી કે માનસિક તણાવમાંથી આજના દિવસે વૃષભ રાશિના જાતકોને મુક્તિ મળતી હોય એવા યોગો બતાવવામાં આવ્યા. વાત કરીએ ત્રીજા નંબરની રાશિ મિથુન રાશિ, ક છ ઘ અક્ષરો બતાવવામાં આવ્યા છે. મિત્રો, મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ ક્યાંક થોડોક નબળો, નબળાઈ ભર્યો દિવસ બતાવવામાં આવ્યો છે. પરંતુ માનસિક રીતે આજે તમે સ્વસ્થ અને સજ્જ બનો કે જેના કારણે થઈ આપણા વર્તમાનના ગોચરના ગ્રહો અનુસાર આપણું કાર્ય અને આજનો આપણો દિવસ એ સફળતા ભરેલો અને ઉન્નતિ ભરેલો આજે રહે. ક્યાંય ને ક્યાંય તમે કાર્ય કરી રહ્યા છો પરંતુ કાર્ય પ્રમાણે તમને ઉત્તમ પરિણામ કે ઉત્તમ ફળ પ્રાપ્ત નથી થતું. આજે એવો દિવસ મિથુન રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. બપોર પછીનો સમય ક્યાંક સમસ્યા ભર્યો સમય, સાવચેતી ભર્યો સમય અને સાવધાની ભર્યો સમય રાખવાનો બતાવવામાં આવેલો છે. મિત્રો, બની શકે તો ધાર્મિક કાર્યની અંદર, કોઈ સામાજિક કાર્યની અંદર તમે ભાગ ગ્રહણ કરો કે આવી આપત્તિ અને વિપત્તિમાંથી આપણને આપણી આ ધાર્મિકતા અને આપણી સામાજિક કાર્યરસતા એ એ જ આપણને મુક્તિ અપાવી શકે છે. એટલે ચોક્કસથી મિથુન રાશિના જાતકો સાયંકાલનો સમય એની અંદર વ્યતીત કરો કે જેના કારણે થઈ આપણું કદાચ કોઈ એવું નુકસાન કે ક્યાંય એવી ખોટ આવવાની હોય ને તો એમાંથી આજના દિવસે આપણને મુક્તિ એ મળે. ત્રી ચોથા નંબરની રાશિ વાત કરીએ કર્ક રાશિ, ડ અને હ અક્ષરો બતાવવામાં આવ્યા છે. મિત્રો, કર્ક રાશિના જાતકો માટે આજે પ્રસન્નતા ભર્યો દિવસ છે. ક્યાંય ને ક્યાંય પૂર્ણતઃ પહેલાં થયેલા અટવાયેલા કાર્ય છે આજના દિવસે પરિપૂર્ણ થાય અને એ જ કાર્ય દ્વારા તમને ઉત્તમ ફળ અને ઉત્તમ લાભ, ઉત્તમ પરિણામની પ્રાપ્તિ આજે થતી હોય એવા યોગો કર્ક રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. જેના કારણે થઈ તમે તમારા ઘરની અંદર, નોકરીમાં કે વ્યવસાયમાં ખૂબ જ આનંદ અને પ્રસન્નતાની પ્રાપ્તિ આજના દિવસે કરી શકો છો. વિશેષતઃ કર્ક રાશિના જાતકો આજનો દિવસ બની શકે તો તમારા પરિવારજનોની સાથે, કુટુંબીજનોની સાથે હિતાવહ કુટુંબીજનોની સાથે નીકાળવા માટે પ્રયત્ન કરજો, એ તમારા માટે હિતાવહ બતાવવામાં આવેલું છે. પોતાના કાર્ય માટે પરિસ્થિતિને અનુકૂળ થઈ અને રહેવાનો યોગ પણ કર્ક રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. વિશેષતઃ નોકરિયાત વર્ગને આજે ક્યાંક ટ્રાન્સફરન્સના યોગો બતાવવામાં આવ્યા છે. નોકરી કરતા હોય અને અન્ય સ્થાન ઉપર તમારે કોઈ નોકરીનું સ્થાન પસંદ કરવું હોય, એ બાબતને લઈને અન્ય કોઈ કાર્ય હોય તો ચોક્કસથી મિત્રો આજના દિવસે તમને એની અંદર રિઝલ્ટ મળતું હોય, પરિણામ મળતું હોય એવા યોગો પ્રાપ્ત થઈ શકે છે. જીવનસાથી સાથે આજના દિવસે કર્ક રાશિના જાતકો ખોટી એવી જીદ ન કરતા કે જેના કારણે થઈ અને આજનો દિવસ છે એ દાંપત્યની અંદર ક્યાંક ખટરાગ ઉત્પન્ન કરે. આગળ વાત કરીએ પાંચમા નંબરની રાશિ સિંહ રાશિ. મ ટ અક્ષરો આવી રહ્યા છે. આજના દિવસે સિંહ રાશિના જાતકો માટે પોતાનું જ ભાગ્ય, પોતાનું જ કિસ્મત, હે પોતાનું જ નસીબ છે સાથ આપવાવાળું બનવાનું છે. ખૂબ જ ઉત્તમ અને ખૂબ જ શ્રેષ્ઠ દિવસ સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ બતાવવામાં આવ્યો છે. સારો દિવસ આજનો રહેવાનો છે. લાંબા સમયથી એવી અટકેલી યોજનાઓ હોય આજના દિવસે એ યોજનાઓ આગળ ધપાવવા માટે તમે ચોક્કસથી પ્રયાણ કરજો મિત્રો, એની અંદર તમને સફળતા પ્રાપ્ત થવાના યોગો બની રહ્યા છે. ત્યારબાદ નાણાકીય દ્રષ્ટિએ આજના દિવસે આવકના સ્ત્રોતો અલગ અલગ બતાવવામાં આવ્યા છે, જેથી કરી અને તમને પ્રસન્નતાની પણ પ્રાપ્તિ થઈ શકે છે. બપોર પછીનો સમય ક્યાંક ને ક્યાંક થોડોક શારીરિક સમસ્યાઓ, પેટ કે માથાને લગતી બીમારી, એ નાની એવી બીમારીનો તમારે કદાચ સિંહ રાશિના જાતકોએ સામનો કરવો પડી શકે છે. પ્રિયજનની મુલાકાત તમારા માટે ઉત્તમકારક અને હિતકારક બની રહે એવું સિંહ રાશિના યોગો માટે બતાવવામાં આવ્યું છે. આગળ વાત કરીએ કન્યા રાશિ. પ ઠ ણ અક્ષરો બતાવવામાં આવ્યા છે. કહેવાય કે આજનો દિવસ ઘણા બધા લાંબા સમય પછી તમે માનસિક શાંતિ અનુભવતા હોય એવું પણ બતાવવામાં આવ્યું. હે ઘણા બધા સમયથી કોઈ કાયદાકીય પ્રવૃત્તિ ચાલતી હોય, વ્યવસાયને લગતી કે નોકરીને લગતી કોઈ એવા કોઈ કાર્ય ચાલતા હોય કે જેની અંદર સતત ને સતત મન આપણું પરોવાયેલું હોય, ક્યાંક માનસિક શાંતિ આપણી હણાતી હોય અને આજના દિવસે એમાંથી મુક્તિ મળે અને હાશકારાનો અનુભવ જે આપણે અનુભવ કરી શકીએ ને મિત્રો, એ આજના દિવસે કન્યા રાશિના જાતકોને હાશકારાનો અનુભવ એ પ્રાપ્ત થઈ શકે છે. તણાવમાંથી આજે તમને રાહત મળવાના યોગો બતાવવામાં આવ્યા છે. ક્યાંક ને ક્યાંક વાહન ખરીદીના યોગો બતાવવામાં આવ્યા. આજે વાહનને લઈ અને તમારે ખર્ચો કરવો પડી શકે છે. જૂનું વાહન હોય તો એને રિપેર કરાવવા માટે ખર્ચો થઈ શકે છે. નવા વાહનની ખરીદી કરવા માટેના યોગો પણ કન્યા રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ શકે છે. પ્રિય વ્યક્તિ પ્રિય વ્યક્તિ દ્વારા તમને આજે ક્યાંક સફળતાની પ્રાપ્તિ થઈ શકે. કોઈ મિત્ર હોય, હે કોઈ પતિ પત્ની હોય, કોઈ મા બાપ હોય, જે તમને પ્રિય હોય એ પ્રિય વ્યક્તિ દ્વારા આજના દિવસે કન્યા રાશિના જાતકોને ક્યાંય ને ક્યાંય સરાહનીય કાર્ય અને લાભકારક કાર્ય આજે પ્રાપ્ત થતું હોય એવા યોગો બતાવવામાં આવ્યા.
આગળ વાત કરીએ તુલા રાશિ, ર અને ત અક્ષરો બતાવવામાં આવ્યા મિત્રો. આજે ઉત્તમ અને શ્રેષ્ઠ દિવસ તુલા રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. પ્રેમ પ્રકરણની અંદર જે કોઈ જીવતા છે, લવ લાઈફની અંદર જે લોકો જીવતા છે, એના માટે પણ આજે સારી પળો, એ સારો સમય, ઉત્તમ સમય એ પ્રાપ્ત થઈ રહ્યો છે. પોતાનું પ્રિય પાત્ર હોય જેને તમે પ્રેમ કરી રહ્યા છો, આજે તમે તમારા ઘરની અંદર પણ મિત્રો તમારા વડીલો છે એને વાત કરી શકો છો અને ચોક્કસથી એ પ્રેમ પ્રકરણની અંદર પણ આજે તમને સફળતા પ્રાપ્ત થતી હોય એવા યોગો આજે જણાઈ રહ્યા છે. વિશેષતઃ તુલા રાશિના જાતકોમાં સ્ત્રી વર્ગને પોતાને ત્યાં ઉત્તમ પાત્ર શોધવું હોય ને તો આજના દિવસે પ્રેમ પ્રકરણની અંદર એ ઉત્તમ પાત્રને પણ આજના દિવસે એ પ્રાપ્ત કરી શકે છે. બપોર પછીનો સમય બની શકે મિત્રો તો વડીલ વર્ગની સાથે રહી એમની સેવામાં એ જે કંઈ કાર્ય કહે છે અથવા તો જે વચનોથી શબ્દો કહે છે એ સાંભળજો મિત્રો. ચોક્કસથી આજનો દિવસ તુલા રાશિના જાતકો માટે ઉત્તમ ફળ અર્પણ કરવા વાળો, લાભકારી અને હિતકારી નીવડે એવા યોગો ભગવાન ચંદ્રનારાયણ અર્પણ કરી રહ્યા છે. આગળ વાત કરીએ વૃશ્ચિક રાશિ, ન અને ય અક્ષર અક્ષર બતાવવામાં આવેલા છે. આત્મવિશ્વાસથી ભરેલો આજનો દિવસ વૃશ્ચિક રાશિના જાતકો માટે પોતાને મજબૂત બનાવવા માટેનો દિવસ બતાવવામાં આવ્યો. આજનો દિવસ ખાસ બની રહેવાનો છે વૃશ્ચિક રાશિના જાતકો માટે. પરિવારની અંદર સુખ શાંતિ અને ઘરની અંદર પણ સુખ સમૃદ્ધિના યોગો વૃશ્ચિક રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. કામની દ્રષ્ટિએ, નોકરીની દ્રષ્ટિએ પણ આજનો દિવસ ખૂબ જ શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે. ક્યાંક તમને જસ મળતો હોય, ક્યાંક તમને ફળ મળતું હોય, ક્યાંક લાભ થતો હોય એવા પણ યોગો વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસે પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારબાદ એવું કહેવાય છે કે એ ખુશીઓને વધારે મજબૂત બનાવવા માટે ધાર્મિક કાર્યની અંદર થોડો સમય આપી અને ચોક્કસ આજના દિવસને વધારે લાભકારી અને આનંદદાયક વૃશ્ચિક રાશિના જાતકો છે ચોક્કસથી બનાવી શકે છે મિત્રો. આગળ વાત કરીએ ધન રાશિ, ભ ધ ફ ઢ અક્ષરો આવી રહ્યા છે. ધન રાશિમાં ભગવાન શુક્ર મહારાજ હે અન્ય ખર્ચો ન કરાવે ખાસ આજે ધન રાશિના જાતકોને રાખવાનું છે, કારણ કે ઐશ્વર્યનો કારક, મોજ શોખનો કારક, વૈભવનો કારક એ શુક્ર બતાવવામાં આવેલો છે મિત્રો. અને શુક્ર જેનો વધારે મજબૂત હોય છે ને એ વ્યક્તિ પાસે કદાચ સો રૂપિયા પણ ખીચામાં ન હોય, પણ એ પોતે મોજ શોખથી એ વૈભવકારકની અંદર એ એ ફરતો હોય છે. જેનો શુક્ર મજબૂત હોય એના લક્ષણો આવા બતાવવામાં આવ્યા છે. શુક્ર છે એ વધારે પડતું આનંદ કરાવે છે, વધારે પડતો મોજ મજા અને વૈભવ કરાવવામાં ક્યાંક ને ક્યાંક શુક્ર એ મજબૂત હોવાના અંગો બતાવવામાં આવેલા છે. ત્યારે આજે ધન રાશિના જાતકોમાં ખાસ ભગવાન શુક્ર મહારાજ એ સારું ફળ અપાવે એ ભાવ સાથે સખત મહેનત ભર્યો દિવસ આજે ધન રાશિના જાતકોએ બતાવવામાં આવેલો છે.
તમારા કાર્યની અંદર, નોકરીની અંદર, વ્યવસાયની અંદર મન દઈ અને મહેનતભર્યું કાર્ય કરજો મિત્રો. કરેલી મહેનત ક્યાંય ફોગટ નથી જતી. એ મહેનત પ્રમાણે જેવું કરશો એવું ભરશો એવો ભાવ આજના દિવસે મિત્રો એ ચોક્કસથી બતાવવામાં આવેલો છે. આગળ એવું કહેવાય છે કે આજનું વાતાવરણ, આજનો દિવસ તમારા નોકરિયાત વર્ગ માટે ક્યાંક સાવધાની અને સાવચેતી રાખવાનો દિવસ બતાવવામાં આવેલો છે. ભગવાન ચંદ્રનારાયણ અને રાશિ સ્વામી કૃપા કરવાવાળા બને એવા યોગો આજે જોઈએ. સાથે વાત કરીએ મકર રાશિ, ખ અને જ અક્ષરો આવી રહ્યા છે. પારિવારિક સભ્યો માટે આજનો દિવસ મકર રાશિના જાતકો માટે વિશેષ બતાવવામાં આવ્યો છે. ક્યાંક પરિવારને લગતી કોઈ બીમારી છે અથવા તો જૂના કોઈ એવા રોગો છે કે જે આજના દિવસે પુનઃ આપણને પ્રાપ્ત થાય કે જેના કારણે થઈ આપણું મન અશાંત રહે, એ પારિવારિક સમસ્યાઓના કારણે થઈ અને મકર રાશિના જાતકોને ક્યાંય ને ક્યાંય આજનો દિવસ ક્યાંક ખર્ચાળ ભર્યો દિવસ પણ બની રહે એવા પણ યોગો બતાવવામાં આવ્યા છે. ત્યારબાદ વૈવાહિક અને દાંપત્ય જીવનની અંદર આજે મકર રાશિના જાતકોમાં ક્યાંક થોડો ખટરાગ, અણબનાવ બનતો હોય એવા પણ યોગો બને છે. તો એમાંથી મુક્તિ મેળવવા આપણા ઈષ્ટદેવ કે ભગવાન શનિ મહારાજની ઉપાસના કરજો મિત્રો. ચોક્કસથી આજનો દિવસ આપણા માટે મધ્યમ બને અને આજનો દિવસ આપણે પરિપૂર્ણ કરી શકીએ. આગળ વાત કરીએ કુંભ રાશિ. શ્રેષ્ઠ દિવસ કુંભ રાશિના જાતકો માટે. નાણાકીય દ્રષ્ટિએ શેરબજારની અંદર અથવા તો માલ મિલકત ખરીદવી છે તો ચોક્કસથી મિત્રો આજે પૈસાની લેવડ દેવડ કરવા માટે થઈ અને રાશિ સ્વામી ભગવાન શનિ મહારાજ આજે કૃપા વરસાવવાના છે. રોકેલા નાણાં, રોકેલા પૈસા તમને બમણા થઈ અને ઉત્તમ ફાયદાકારક અને આપણા માટે થઈને લાભકારક બને એવા યોગો આજે કુંભ રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે મિત્રો. સાથે સાથે આવક વધારવા માટે તમે કોઈ નવી ફાઇલ કે કોઈ એની નવી ડીલ કરવી છે તો ચોક્કસથી મોટા મોટા વ્યવસાયકારકોએ આજે આંખો બંધ કરી અને આ કાર્ય, આ પ્રયોગ કરવા માટે યોગ્ય છે. ભગવાન શનિ મહારાજ એની અંદર તમને વધારે ઉત્તમ ફળ અર્પણ કરે એવા ભાવ સાથે આગળ વાત કરીએ બારમી રાશિ મીન રાશિની. દ ચ ઝ થ અક્ષરો આવી રહ્યા છે મિત્રો. તમારું સ્વાસ્થ્ય, એ સ્વાસ્થ્યને લઈ અને આજે મીન રાશિના જાતકોને ક્યાંક સાવધાની અને સાવચેતી રાખવાના યોગો બતાવવામાં આવ્યા છે. સાથે સાથે ક્યાંક માનસિક તણાવ, મનની અંદર ઉગ્રતા અને વ્યગ્રતા વધારે વધતી હોય એવા પણ યોગો મીન રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે. પારિવારિક જીવનની અંદર ક્યાંક થોડી અસ્વસ્થતા આવતી હોય, પરિવારની અંદર મતભેદ અને મનભેદ થતો હોય એવા પણ યોગો આ બધાને સમતુલન રાખી, સાથે રાખી અને મીન રાશિના જાતકોએ આજના દિવસને પસાર કરવાનો છે. બની શકે ને મિત્રો તો સાયંકાલનો સમય કોઈ ધાર્મિક કાર્યની અંદર, કોઈ એવું સાંસ્કૃતિક કાર્ય છે જેની અંદર તમે તમારો સાયંકાલનો સમય વિતાવો, જેના કારણે થઈને સંપૂર્ણ દિવસ આપણો જે તણાવ ભર્યો રહેલો છે એમાંથી આપણને મુક્તિ મળે અને એક સકારાત્મકતાની પ્રાપ્તિ થાય મિત્રો.
વાત કરીએ સરસ મજાની બાર રાશિના લેખાજોખા, જેમાં મેષથી લઈ અને મીન રાશિના જાતકો વિશે આપણે વાત કરી. ભગવાન ચંદ્રનારાયણ અને ભગવાન સૂર્યનારાયણ ખૂબ જ પ્રીતિ કરાવે એવો આજનો આ દિવસ, એવી આજની આ તિથિ. અને એની સાથે સાથે મિત્રો આજે વાત કરીએ આપણે એક ધાર્મિક ઉપાયની. માસ પ્રારંભનો મહિનો બતાવવામાં આવ્યો છે ત્યારે આ મહિનો આગળ જ વાત કરીએ એ પ્રમાણે ભગવાન નારાયણની પ્રીતિ કરાવવા વાળો, ભગવાન પિતૃની પ્રીતિ કરાવવા વાળો અને ક્યાંય ને ક્યાંય અલગ અલગ પ્રકારના કાર્યની અંદર મિત્રો તમને પણ ક્યાંય એવી બાધા આવતી હોય, કોઈ રૂકાવટો આવતી હોય, કોઈ વિઘ્ન આવતા હોય, ઘણી બધી વખતે એવું બનતું હોય છે કે વ્યવસાય આદિ કાર્યની અંદર, નોકરી આદિ કાર્યની અંદર આજે મોટા ભાગના વિદ્યાર્થી કક્ષામાં આપણે જોવા જઈએ તો ઘણું બધું અભ્યાસ કર્યા પછી પણ એને યોગ્ય પ્રમાણે એની યોગ્યતા અનુસાર એને નોકરી પ્રાપ્ત નથી થતી. ક્યાંય ને ક્યાંય એમાં પણ રૂકાવટો આવે છે. તો પહેલા મિત્રો આપણા પિતૃઓને તૃપ્ત કરવાના છે. એ પિતૃઓને પ્રસન્ન કર્યા પછી આપણા ભગવાન નારાયણને પ્રસન્ન કરવાના છે. અને આ બે પ્રસન્ન થાય ને પછી ભગવાન ગણેશજીના દિવસો આવે છે. એમાં જે કોઈ બાધા રૂકાવટો આવે છે ભગવાન ગણેશજીના કાર્યની અંદર ભગવાન ગણેશજીનું કોઈ એવું કાર્ય કરો કે જેના દ્વારા ચોક્કસથી એમાંથી પણ આપણને મુક્તિ મળે. તો બની શકે તો આજના દિવસે મિત્રો પીપળાના વૃક્ષનું પૂજન એ કરવાનું છે. એની સાથે સાથે આપણા ઘરે લક્ષ્મીનારાયણની કોઈ મૂર્તિ હોય, ઠાકોરજી બાલલાલજીની સેવા હોય, તો આ પ્રારંભિક મહિનો છે ત્યારે આપણા ઘરની અંદર પણ એ બાળલાલજીની તમે સેવા કરો, બાળલાલજીની પૂજા અર્ચના કરો અથવા તો લક્ષ્મીનારાયણની પૂજા અર્ચના કરો. ચોક્કસથી તમારો જે મન સંકલ્પિત કાર્ય છે, એવું કહેવાય કે કદાચ પરિણીત લોકો હોય જે પોતાના પ્રિય પાત્રને શોધવા માટેનું કાર્ય કરી રહ્યા હોય, તો આજે એ લોકો લક્ષ્મીનારાયણની પૂજા અર્ચના કરો, ચોક્કસથી ભગવાન નારાયણ એની અંદર તમને પ્રીતિ કરાવવા વાળા બને. સાથે સાથે ઘણા બધા લોકોને એવા પ્રશ્ન હોય છે અને એ પિતૃઓને લગતા કોઈ એવી સમસ્યાઓ હોય તો આજે બની શકે ને મિત્રો તો ઘરની આજુબાજુમાં ક્યાંય ગાય હોય તો એ ગાયને ઘીવાળી રોટલી અગિયાર રોટલી કરી અને સરસ મજાની ઘીવાળી રોટલી ગાયને તમે અર્પણ કરો. આજુબાજુમાં રહેલા શ્વાન, સભ્ય કૂતરાઓને તમે આજે લાડુ ખવડાવો, કોઈ મીઠાઈ અર્પણ કરાવો, કોઈ અન્ન ગ્રહણ કરાવો. અને એની સાથે સાથે માસના પ્રારંભે કાકબલી એટલે કે કાગડાઓને પણ બની શકે ને મિત્રો તો આપણા ઘરે જે કાંઈ આજના દિવસે ભોજન કરાવવામાં આવે, ભોજન બનાવવામાં આવે, એમાંથી થોડી બલિના રૂપે તમારા ધાબા ઉપર છે, ઘરના ઉપર છે, એ તમે કાગડાઓને, પક્ષીઓને પણ આજે એ અન્ન ગ્રહણ કરાવો. તો એ ત્રણેય બલિ આજે અર્પણ કરતાની સાથે જ આ માસ પ્રારંભ આપણા આપણા માટે થઈ પિતૃઓની કૃપા, ભગવાન નારાયણની કૃપા અને સાથે સાથે ભગવાન ગણેશજીની કૃપા કરાવવા વાળો બને એવો આ માસના પ્રારંભે આપણે યોગ. આમ તો મિત્રો, જે સોળ શ્રાદ્ધ બતાવવામાં આવેલ આવેલા છે એમાં પ્રતિદિન શ્રાદ્ધ દરમિયાન એ બલિ અર્પણ કરવાનું બતાવવામાં આવેલું જ છે. આની પાછળ વૈદિક નિયમ પણ છે અને વૈજ્ઞાનિક કારણ પણ બતાવવામાં આવેલો છે. ઘણા બધા આપણે થોડા અભ્યાસથી આગળ જતા આપણે એટલા બધા તર્ક અને વિતર્કમાં પડ્યા છીએ મિત્રો, પરંતુ શાસ્ત્રની અંદર આનું પ્રમાણ એ બતાવવામાં આવેલું છે. ઘણા બધા આપણા સદગ્રંથોમાં પણ પ્રમાણ બતાવવામાં આવેલું છે. તો ચોક્કસથી મિત્રો, આ જે કાર્ય કરો એ મનની અંદર શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને કાર્ય કરો તો ચોક્કસથી ભગવાન પિતૃઓ, ભગવાન નારાયણ અને ગણેશજી આપણા આવતા જે કાર્યમાં રૂકાવટ, બાધા છે, વિકટો છે એમાંથી મુક્તિ આપે એવા ભાવ સાથે આજના આપણા આ કાર્યક્રમ કિસ્મત કનેક્શનની અંદર બસ આટલું જ. બીજા દિવસે નવા જ વિષય, નવા જ એક સાહસ, નવા જ એક પંચાંગ પ્રકરણ અને બાર રાશિના લેખાજોખા સાથે આપણે આ જ સમયે આ જ કાર્યક્રમની અંદર મળતા રહીશું. ઓમ નમઃ શિવાય.